કેરળ બાદ ગુજરાતમાં પણ કોરોનાના નવા વેરિયન્ટના બે શંકાસ્પદ કેસ નોંધાયા છે. આથી રાજ્યના ચારો મોટા મહાનગર અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં રેપિડ ટેસ્ટ શરૂ કરી દેવામાં આવ્યો છે. આઇસોલેશન વોર્ડ, ઓક્સિજન પ્લાન્ટ તહેનાત કરી દેવામાં આવ્યા છે, તેમજ ડોક્ટરોને પણ એલર્ટ કરી સ્ટેન્ડ બાય કરાયા છે.
એ પ્રમાણે પિરિયોડિકલી અમને મોક ડ્રીલ કરવાના અને પોતાની કેપેસિટી ચેક કરવાના આદેશો આપી દેલા છે, જે અંતર્ગત ગયા અઠવાડિયે બી અમે લોકોએ મોક ડ્રીલ કરેલી હતી.
જે ભીડભાડવાળી જગ્યાઓ, પબ્લિક ટ્રાન્સપોર્ટ હોય, એ બી એ બધી જગ્યામાં જો આપ જતા હોય તો પ્રિફરેબલી માસ્ક પહેરવો જોઈએ. અને જો તમને આવા કોઈ પણ સિમ્ટમ્સ હોય તો લોકો સાથે હાથ મિલાવવાનું ટાળવું જોઈએ અને ફક્ત નમસ્તેથી જ એમને ગ્રીટિંગ્સ કરવા જોઈએ.
પીડીયુ સાથે સાથે રાજ્ય રાજકોટના આજુબાજુના સીએચસી અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આવેલ જે ઓક્સિજન પ્લાન્ટ છે એની પણ ચકાસણી છે એ કરવામાં આવી હતી. આ ઉપરાંત બેડની ઉપલબ્ધતા, આઇસોલેશન વોર્ડ બાબતેની વિવિધ પ્રકારની મોક ડ્રીલ છે એનું આયોજન કરવામાં આવેલું હતું.
આજની તારીખમાં છવ્વીસ બેડનો અમારો એમએચએસ વોર્ડ, જે આઇસોલેશન વોર્ડ છે, એ તૈયાર છે. સાથે સાથે ઓક્સિજનની જરૂર પડે છે, સેકન્ડ વેવમાં આપણે ખાસ જરૂર પડે, તો એ પ્રમાણે અમારે ચાલીસ હજાર લીટર કેપેસિટીનું ઓક્સિજનનું તૈયારી છે. બે પ્લાન્ટ કાર્યરત છે અને અમારી પાસે જે ઓક્સિજનના સિલિન્ડર આવે છે એ મોટા મોટા ઓક્સિજનના સિલિન્ડર પણ છે.
ગુજરાત સરકારશ્રીની સૂચના મુજબ અગાઉ પીએસએ પ્લાન્ટની મોકડ્રીલનું આયોજન પૂર્ણ કરવામાં આવ્યું છે. સાથે જ આગામી દિવસોમાં મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની રિફ્રેશમેન્ટ ટ્રેનિંગનું પણ આયોજન સુરત કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. સાથે જ તમામ ઝોન દ્વારા પ્રાઇવેટ કન્સલ્ટન્ટ અને મેડિકલ પ્રેક્ટિશનરોની સાથે પણ મિટિંગ યોજી તેમને પણ આ બાબતથી માહિતગાર કરી અને જો કોઈ પણ સંજોગોમાં આઈએલઆઈ એટલે ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસ અથવા તો સિવિયર એક્યુટરી ઇલનેસના કોઈ પણ કેસીસ નોંધાય તો તેવા કિસ્સાઓમાં કોવિડનું પરીક્ષણ કરાવવા માટે સૂચના આપવામાં આવી છે.
અમરેલી જિલ્લામાંથી નકલી ઘી બનાવતી એક ફેક્ટરી ઝડપાઈ છે. ગત મોડી રાત્રે લીલિયાના પીપળવા ગામ નજીક ધમધમતી ફેક્ટરીમાં પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં પાણીના પ્લાન્ટની આડમાં મોટી માત્રામાં નકલી ઘીનો જથ્થો મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસે સ્થળ પરથી એકવીસો કિલો નકલી ઘીનો જથ્થો જપ્ત કર્યો હતો. તેમજ આ મામલે પાંચ સામે ફરિયાદ નોંધાઈ છે. એમાંથી ચાર આરોપીને ઝડપી લીધા છે, જ્યારે મુખ્ય આરોપી હજુ પણ ફરાર છે.
રાજ્ય સરકાર દ્વારા પીએમજેએવાયમાં યોજનાનો લાભ મળી રહે તે હેતુથી આરોગ્ય વિભાગ દ્વારા રાત્રિ કેમ્પ કરી પાત્રતા ધરાવતા પરિવારોના ઘરે ઘરે જઈ પીએમજેવાય માં કાર્ડ નીકાળવામાં આવે છે. મજૂરી કામ કરી પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા પરિવારો દિવસ દરમિયાન ઘરે હાજર હોતા નથી, તેમજ કચેરીઓ પર યોજનાકીય લાભ લઈ શકતા નથી. આવા પરિવારો બીમારીના સમયે સરકારની યોજનાનો લાભ લઈ શકતા નથી, જેના પરિણામે આ ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે.